ભુવાજીનું સ્વાગત કરી રહ્યા છે. સુરેશભાઈ ઝાલા બુકે આપી સાલવડાની સ્વાગત કરી રહ્યા છે. ભલે હા મા મેલડી ચા ક્યાંક ફરવા જેવી લાગે છે, ઉકરા છે. હા.
એ તમને સમારું હિંદવા પીર એ લજિયા રાખજો. એ તમને સમારું હિંદવા પીર લજિયા રાખજો. એ એ મેની સગુણાના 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 તમે સોવી એ લજિયા રાખજો. હે તમને સમરો હિંદવા પીર લજિયા રાખજો. જય બાબારી. એ વીર વીરમદેના તમે સો વીર લજિયા રાખજો. એ વીર વીરમદેના તમે સો વીર લજિયા રાખજો. એ એ પીર પોકરણના પીર પોકરણના પોકરણના તમે સો પીર એ લજિયા રાખજો. હે તમારા સમારો હિંદવા પીર લજિયા રાખજો. એવી સુખમાં હોબરે સાયબીને દુઃખમાં હોબરે માવતર. એવી સુખે હોબરે સાયબીને દુખે હોબરે માવતર.
આ મારી શંકર ભુવાની ઓનલાઈન મેલડી, આ જય મેલડી. અને ખાસ ઓનલાઈન મેલડી ધામ પોશીના અમારે શંકરભાઈ ભુવાજીની મેલડી માનો પ્રગટ દિવસ છે, તારીખ ઓગણત્રીસ એક તારીખ. તો આ બધાને જાહેર આમંત્રણ છે. પોશીના અમારે શંકર ભુવાનું આમંત્રણ છે, એટલે આ બધા સ્વર પધારવાનું છે. એટલા માટે એ રમતી આવે માં, રમતી આવે, રમતી આવે માં, રમતી આવે, ઓનલાઈન મેલડી રમતી આવે મેલડી. એ મારા શંકર ભુવાની દેવી રમે, પોશીના ધોમની મેલડી રમે. માતન માતન તન તન માતન લીલુડો મોડવો વાલો, માતન લીલુડો મોડવો વાલો, માડી તન પોશીના ગોમ ગણું વાલું, માતન પોશીના ગોમ ગણું વાલું.